ચાલુ. બજારમાં રોડનું કામ ચાલુ છે એટલે બધી દુકાનો તૂટી ગઈ હે.
ટાયર વાળો લઈ લીધું ટાયર.
આ બાજુ તો આ બધું કામ
પેલો તાપમાં મેં
શું આવ્યું નહીં એટલે શું કરે?
ઓગણીસો પચાસ ઓગણીસો પચાસ.
કેટલા ચાલે?
પણ શું કરવાનું, હવે બધું ગહાઈ ગયેલું, કંઈક ફાટક બૂમ દઈને પડીએ તો શું કરવાનું? જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha Vlogsમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો કેમ છો બધા, મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો આજે તો કોમ ધંધે જવાની રજા પાડી દીધેલી, દુકાને ગયા ના હતા, ઘેર હતા. તો બપોરે હવે તુષારભાઈને એમ નિહાર થયા તો કે પેપ્સીઓ ખૂટી ગઈ છે. તમે કહ્યું ચલો હવે થોડીક પેપ્સીઓ લેતા આવીએ અને બાઇકનું બદલવાનું છે ટાયર. તો હવે ટાયરે બદલાવતા એમ કરીને ઘેરથી નીકળ્યા તો આ ઠેલું પાડી દીધેલું, પાછળ ચાલીને બેઠેલો, તો પાછું રસ્તામાં ઊભા થઈ ગયો. તો ઠેલી વેલી લઈ લીધું ને હવે ભાગ્ય હતા. ચલો આગળ જઈએ.
ખેતરો એકદમ ખાલી ખમ થઈ જશે બધો જ.
ચાલો ઉનાળો આવી ગયો, હવે તો ભૂખા નીકળી જાય એવું, એકદમ સુમસામ થઈ જશે.
ઉનાળો આવી
એ છે કે હવે
પણ પહોંચી ગયા અને આપણે છે ફાટક બંધ.
બંધ એટલે આપણે સોયાજીનું ઊભા રહીએ.
કઈ પર જવું છે?
હા પેલો રહ્યો સોયો,
એક બાજુ
એક બાજુ જ ને તો પાછું કંઈક આવે નહીં આવતું, ના આવે તો ના આવવાનું થાય. અને આવા તાપમાં તો ઊભા રહે શું હાલ થાય, ચોમડું હું લાલ ગુમ થઈ જાય આપણું. કરી દીધું, ફરી કાલે ફરી પડી જશે. ઓમે ઓમે થઈ ગયું. ટ્રેન આવી ગઈ, ટ્રેન આવી ગઈ નજીક. ટ્રેન જાય ને ફાટક ખુલ્લો ફરી આવી નીકળે, કારણ કે તાપ બહુ છે પાછો, ખતરનાક તાપ છે. ટ્રેન આવે છે એ દેખાય.
ફરી ઝંડી બતાવી દે એટલે
હમ
જાય એમ.
ખતરનાક બાબુ નીકળ્યો આ તો જબરજસ્ત તાપમાં શેકાઈ જાય આપણે. પતી ગયો, ફાટક ખુલશે, ફાટક ખુલે એટલે આપણે નીકળે. તાપ બહુ છે એટલે ખતરનાક શેકાઈ હોવું જવાય એવો તાપ છે. અને છોયો કશું છે નહીં, મસ્ત લેબડા હતા પણ આ ડબલ લાઈન થાય છે ને એટલે ફરી ફાટકે લેબડો કાપી નાખે છે.
પેલી
ફાટક ખુલી ગઈ, ચલો આપણે જઈએ હવે સેવાલીયા.
સેવાલીયા પહોંચવા આવ્યા આપણે.
ભલે
પેટ્રોલ પંપ આ નવો બન્યો
રિલાયન્સ હતો પણ હવે જીઓ થઈ ગયો.
ને, જીઓ થઈ ગયો.
કે હા પહેલા રિલાયન્સ હતો પણ પાછળ પાછળ એનું ને નામ બદલાઈ ગયું, જીઓ થઈ ગયો. જીઓ જીઓ.
જીઓ જીઓ
અને આ ઇન્ડિયન બે જોડે જોડે
ઇન્ડિયન.
Indian Indian.
હા, એચપી.
હિન્દુસ્તાન
હમ
અહીં મળે છે ટાયર, પણ અહીં કોઈ ફિટિંગ નહીં કરી આપતું એવું છે કઈ.
એવું આપણે ફિટિંગ કરે તો જવાનું ને પાછું આપણે કઈ જાતે જાતે ફિટિંગ કરવું.
હા, અહીં મળે છે ટાયરો, જો અહીં મળે, કઈ ફિટ નહીં કરતા. આ ગોપાલ કાકાનો શોરૂમ, ગોપાલ શોરૂમ.
હા, ગોપાલ શોરૂમ.
મોટી
મોટી ચોકી બને છે, દવાખાનું સરકારી. બજારમાં રોડનું કામ ચાલુ છે એટલે બધી દુકાનો તૂટી ગઈ હે.
બહારના શેડ ને એવું બધું તોડી, આગલા ઓટલા ને એવું બધું તોડી નાખ્યું.
હમ
કઈ બાજુ છે હવે ટાયર વાળો?
આ બાજુ તો આ બધું કામ ચાલુ.
તેની ચોકી બાજુ
હા,
ટાયર વાળો એવું કઈ
નવા શોપિંગમાં બની છે દુકાનમાં જોઈ. આગળ આગળનું બધું તૂટી જશે.
તમે ક્યાં આગળ કહેતો બધું એવું છે?
આ કંઈક છે દુકાનમાં જોઈશ. હવે કઈ બાજુ છે તો ભૂલી જી પાછી. આગળ આગળ નવા શોપિંગમાં જવાનું. હા, બે દુકાનો ફર્યા ને હવે ત્રીજી દુકાનનો વારો આવે છે, શું કેમ થાય છે જોઈએ. હે, ત્રણ દુકાનો ફર્યા ને પાછા ને પાછા એ દુકાને આયા. હે,
એટલે આપણે જે ડિઝાઇન જોઈએ છે ને, જે નકશી, એ નકશી નહીં બીજે, એટલે
હા, ડિઝાઇન નહીં મળતી.
એ નકશી નહીં તો ચાલશે. અને બીજે છે તો કંપની અલગ છે. આપણે સીએટ નું લેવું છે તો પાછળ.
સેવાલિયાનું બસ સ્ટેશન.
હમ આપણું હાર્દિક સ્વાગત કરે છે તાપમાં.
હા, તો તાપમાં હોય તો શું કરો?
પેલી બસ વાળો વાળો કહી જતા કારુભાઈ જાય છે એટલે એનું કશું મન પડે જ નહીં.
હે, એને થોડી ખબર તમને કરવાના હોય.
અરે ખબર હોય તો એ લોકો કહી જાય બસો વાળા તો.
બસો વાળા ને એવું કશું હોય ના. હમણાં તો સ્ટેશન આવી જાય ને એટલે પેજ જવું પડે.
સરકારી સાધન ખરું ને યાર, એટલે
પાછો ને પાછો આપણે એ દુકાન આવ્યા હોય એવું નહીં લાગતું?
આ એ દુકાને જ જઈએ ને. એટલે આપણે જે ડિઝાઇન જોઈએ છે ને, જે નકશી, એ નકશી નહીં બીજે, એટલે
હા, ડિઝાઇન નહીં મળતી.
એ નકશી નહીં તો ચાલશે. અને બીજે છે તો કંપની અલગ છે. આપણે સીએટ નું લેવું છે તો પાછળ પાછળ સીએટ ના શોરૂમ પર આવી ગયા તો હવે નખાઈ દઈએ.
પાછા દુકાને આવી ગયા છીએ અને હવે ગાડીનું નાખવાનું છે ટાયર. એટલે બહુ કહી ગયું છે પાછળ વાળું ટાયર.
લઈ લીધું ટાયર. પેલો તાપનો મેં તારો પેલો છોરો ફિટ કરે.
શું આવ્યું નહીં એટલે શું કરે?
ઓગણીસો પચાસ, ઓગણીસો પચાસ.
કેટલા ચાલે?
શું કરવાનું? હવે બધું ગહાઈ ગયેલું, કંઈક ફાટે બૂમ દઈને પડીએ તો શું કરવાનું? લઈ લો ઓગણીસો તો ઓગણીસો. પ્રોબ્લેમ થયેલો અહીં, કંટ્રોલ જ નહીં. અહીં કંઈક ફાટેલું છે. હા, આ ઉખડી ગયું એટલે કે બીક લાગતી, એટલે કે હારું કંઈક ફાટે બાટે. દોસ્તો, આપણે જૂનું ટાયર કાઢી નાખીશું ને નવું ટાયર ફિટ કરે છે. ટાયર ફિટ થઈ જાય એની રાહ જોઈએ આપણે. જૂનું ટાયર આપણું એકદમ ગહાઈ ગયેલું, એન્ડ આવી ગયેલું, કશું ના મળે. હા, આવું કોઈ ક્યાં ટાયર એકદમ પ્લેન થઈ ગયેલું, કોઈ નકશી ના મળે, બધું ગહાઈ ગયેલું. મેં કીધું ચલો હવે નવું નખાયા વગર છૂટકો છે નહીં, આપણે નખાઈ દઈએ.
કરી દીધું અને હવે આપણે જવાનું છે બજારમાં લેવા પેપ્સીઓ વિપુલભાઈની. ટાયર મસ્ત નાખી દીધું નવું.
લઈ લીધું ટાયર. પેલો તાપનો મેં તારો પેલો છોરો ફિટ કરે.
શું આવ્યું નહીં એટલે શું કરે?
ઓગણીસો પચાસ, ઓગણીસો પચાસ.
કેટલા ચાલે?
શું કરવાનું? હવે બધું ગહાઈ ગયેલું, કંઈક ફાટે બૂમ દઈને પડીએ તો શું કરવાનું? લઈ લો ઓગણીસો તો ઓગણીસો.